તમને જેમ વિડીયોમાં દેખાય એ જગ્યાએ કોઈ તળાવ કે નદી નથી, આ લોકોના ખેતરો છે. પણ તારીખ 19થી લઈને 20 તારીખ સુધી એટલો વરસાદ પડ્યો કે બધે જગ્યાએ પાણી જ આવી ગયું, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયું. તમે જુઓ આ વિડીયોમાં દેખાય એ રીતના. તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ ભાવપરા ગામનો છે, પોરબંદરના. જુઓ કેટલું પાણી આવી ગયું. રાતનો બહુ જોરદાર વરસાદ હતો 19 તારીખે, પાછો 20 તારીખે પણ વરસાદ હતો. રાતે બહુ વરસાદનું પાણી આવ્યું હતું, પણ રાતે વિડીયો ન બનાવી શક્યા. તેની પાછળ કારણ હતું આપણે લાઇટ પણ નથી અને ફોનમાં ચાર્જિંગ પણ નહોતું. બાકી રાતે તો આથી પણ વધારે પાણી આવી ગયું હતું. જો આ બધા ખેતરો છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું, એટલું પાણી આવ્યું. જે 19-20 તારીખે વરસાદી સિસ્ટમ હતી એની સૌથી વધારે અસર થઈ હોય જુનાગઢ અને પોરબંદર છે. જુનાગઢના પણ ઘણા ગામોની અંદર આપણે મગફળી ધોવાઈ જાય એટલો વરસાદ પડ્યો. જોવો આ 2 ફૂટથી પણ વધારે પાણી આવી ગયું, ફરતું પાણી જ છે, તમે જુઓ. હવે આપણે વરસાદ ચાલુ હતો ત્યારનો વિડીયો જોઈએ. આ જો વરસાદ ચાલુ હતો ત્યારનો હે, જો કેટલે સુધી પાણી દેખાય તમને વિડીયો જ્યાં સુધી દેખાય ત્યાં સુધી પાણી જ છે. પવન પણ બહુ જોરદાર હતો. આ પોરબંદરનો વિડીયો છે. આપણે પોરબંદર જો કેટલો વરસાદ આવ્યો, આ રીતના પાણી ભરાઈ ગયા જગ્યા જગ્યાએ. વિડીયોને લાઈક કરી દેજો, થોડોક સપોર્ટ દેખાડજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. આ વિડીયો આપણે એક દી પહેલાં જ આવી જાત, તો આપણે બહુ બધા વરસાદને કારણે આપણે નેટવર્ક નથી આવતું, જેથી આપણે વિડીયો અપલોડ નથી કરી શક્યા. બાકી એક દી પહેલાં જ આ વિડીયો અપલોડ થઈ ગયો. આ પણ ખાલી 1 કલાક વરસાદ પડ્યો હતો, પણ એટલું પાણી આવી ગયું હતું. બહુ જોરદાર વરસાદ હતો, મેઘતાંડવ થઈ ગયું પોરબંદર જિલ્લાની અંદર ને જુનાગઢ જિલ્લાની અંદર. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા એટલો વરસાદ આવ્યો. પોરબંદરમાં એટલો વરસાદ હતો, આપણે લોકમેળો જોવા માટે ગયા હતા એક દી 19 તારીખે, તો એટલો વરસાદ હતો કે હોટલની અંદર પણ પાણી ઘૂસી ગયા હતા. આપણે એટલો વરસાદ હતો બોખીરા વિસ્તારની અંદર. ઘણી જગ્યાએ આપણે રસ્તા ઉપર આવતા હતા, આપણે થાંભલા પર પડેલા જોયા હતા, થાંભલા પડી ગયા એટલો વરસાદ ને પવન હતા. તમારા વિસ્તારમાં કેવો વરસાદ હતો એ તમે કમેન્ટ કરી દેજો. બાકી જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ માત્ર આપણી પાસે 1થી 2 વિડીયો છે, બાકી આથી પણ વધારે વરસાદ પડ્યો એ બાજુ કોઈ વિડીયો નથી ઉતારી શક્યું, કારણ કે રાતના સમયે હતું, રાતના સમયે દેખાય નહીં કંઈ આપણે ફોનના કેમેરામાં, જેથી કોઈ વિડીયો ન બનાવી શકીએ. બાકી આથી પણ વધારે પાણી આવ્યું હતું રાતે.